Hello friends, welcome to my new vlog. અને અમે આવી ચૂક્યા છે વિવેક કુટીર હરિદ્વાર, અને અહીંયા ગંગા સ્નાન કરવાનું છે આ વિવેક કુટીર ઘાટ ઉપર. લાસ્ટ દિવસ છે આજ, એટલે સ્નાન કરી લઈએ. ચલો મળીએ ઘાટ પર.
અહીંયા ઈ જ છે હવે.
પેલા જોઈ કઈ કઈ રીતના.
વાહ બેન, ચપ્પલ બહાર કાઢી નાખો ને. અંદર જવું વચમાં નાવા કે ને જવું?
આ ભાઈ અહીંયા ઊંડું કેટલું હોય એનું કઈ ખ્યાલ ન હોય. પકડ
હા, જોઈ આવો, જોઈ આવો.
હે તો ટ્રાય કરી ગયું
હવે બાબુ તમે જોયા જાઓ.
પંકજ જાય છે, પછી હું હું પછી ટ્રાય કરું છું. હા, હું જરી કોટ કાઢ નાખું. હાલે ત્યાં કને રાખી દઉં.
આ લોકો આજે ગંગામાં સ્નાન કરવાના છે બધા.
ચાર હોય ભાઈ, એક નો હોય હો, ચાર હોય. આનો નિયમ હોય ગંગા સ્નાન નો, ચાર ચાર ડૂબકી હોય.
એ ભાઈ, એમને પેલા હો પગ હોતા, પેલા પગ હોતા હોય. એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમને વયા જ જાવ.
અહીંયા આવી જાવ ને.
નહીં નહીં નહીં, એ નહીં કરવાનું, નહીં ભેગું થાય, હિંમત જ નહીં થાય, હિંમત જ નહીં.
પંકજ એમ કરી તો નહીં મેળાવે. આ ભાઈ આવો ઉતરી જ જા. હર હર ગંગે ઉતરી જ જા.
હવે જ જાઓ, વયા જ જાઓ. હર હર ગંગે.
હર હર ગંગે. હાલો બાપા, આહિસ્તા આહિસ્તા આહિસ્તા. ન્યા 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 ડૂબકી માર લે.
આહિસ્તા, બસ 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 બસ, યાની મારી જાઓ, બસ બસ,
ઓય એ ઊંડો જામાં હવે ન્યા ન્યા ડૂબકી માર લે ભાઈ.
બસ બસ, અંદર અંદર વયા જાઓ, વયા જાઓ, વયા જાઓ અંદર સીધા. હા,
હા, હજી ત્રણ બાકી છે ભાઈ, હજી ત્રણ બાકી છે.
નહીં, માથું નથી ડૂબાડવું હજી.
આ ભાઈ હરખું કાયદેસર કાયદેસર. ના ના, હજી એક, હજી એક લાસ્ટ છેલ્લી.
હાલો, રેડી રેડી.
હાલો ભાઈ, હું આવી જાઉં છું હવે.
હાલો ભાઈ બાપુ આવો.
હાલો હાલો બાપા, ટ્રાય કરું છું. હર હર ગંગે. હા હા હા, આહિસ્તા આહિસ્તા.
નહીં નહીં, આહિસ્તા આહિસ્તા નહીં, વયું જવાનું છે સીધું. જાઓ, વયા જાઓ, વયા જાઓ. હા હા, રેડી, હાલો, રેડી રેડી, બસ
હર હર ગંગે. હા,
બસ, નહીં આગળ નહીં જવાનું.
બસ આગળ નથી જવાનું.
ફર્સ્ટ ડૂબક્યો. હર હર ગંગે. હા,
પપ્પા, મામા જઈ ડૂબકી મારો ને.
બીજી બીજી બીજી.
ડૂબકી મારો. હવે એમ જ કે કરશું.
હાલો ત્રીજી. હા,
હાલો ચોથી બાકી છે.
એક લાસ્ટ. કામ ઉતરી ગયું છે ભાઈ, બહુ ટાટું પાણી. હા હા, જય ભોલેનાથ, હર હર ગંગે. હા હા,
વ્લોગમાં વ્લોગમાં જ લેવાના તમને ત્રણેયને. બસ શરદભાઈ
શરદભાઈ નું કામ ઉતરી ગયું છે, અમારું બધે.
બે બે હજી બે,
એ ભાઈ ઇધર ભી લે લે.
એક છેલ્લી બાકી છે આરી.
હા નહીં, ચારે ચાર પૂરી કરી ભાઈ, મેં ચારે ચાર પૂરી કરી છો ડૂબકી વ્યવસ્થિત રીતે.
વ્લોગમાં આવી ગયું આવી ગયું છે.
હા એમ. અલા બધા મિત્રોને જાણ કે આપણે પૂરેપૂરી ચાર ડૂબકી લગાવીશ ભાઈ. અને પૂરું હવે છે ને ઠંડીનું કામ ઉપડી ગયું છે એટલે કપડા બદલાવાનું થાય છે હવે. હા ભાઈ, કામ ચાલુ છે. વાહ તોકીરભાઈ, હા હા,
આપણે લાવવાનું નથી થતું ભાઈ, આપણું કામ નહીં. એટલે આપણે આપણા વસ્ત્રમાં ફૂલ ટોપી.
નહીં હરિદ્વાર આવ્યા છે તો ભાઈ મિત્રો ગંગા સ્નાન જરૂરી છે. તોકીરભાઈ ને નથી ઈચ્છા ગંગા સ્નાન કરવાની, પણ ટૂંકમાં આવ્યા છે તો લાભ લઈ લેવાય ભાઈ,
હું મારી તબિયત અત્યારે તબિયત જરાય લેવલ નથી અભય બાબુ.
બરોબર. અને આની તબિયત થોડીક ખરાબ છે એને હિસાબે.
એ જ કામ ચાલુ છે હવે બાપુ, કપડા બદલી ગયા તો એ જ કામ ચાલુ છે.
નીચવીન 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 થેલીમાં થોડુંક નાખી દો ભાઈ, પલરે નહીં થેલો.
હા એ સારું જો, એ સાચું.
હે તો બસ આ થોડુંક ને વ્યવસ્થિત પાણી કાઢી નાખું ને પેન્ટમાંથી.
હા બરાબર છે. કેક મજા આવી,
અરે વાતું પૂરી ભાઈ, હરિદ્વાર આવ્યા અને ગંગાજી નો નાયા તો તો હામ થઈ ગયું ને ભાઈ. હે મિત્ર, બરોબર ને? હે
મજા આવી ગઈ ને?
અરે
તો મારા કલેજા નવો કોટ કાઢ્યો.
હે એ તો વાત છે ભાઈ.
હા કલેજા, હાલો એની પાસે વયો જાવ લઈને, એને કઈક બોલાવીએ બે શબ્દ. હાલો.
હા હા હા, બોલાય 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 બોલાય.
આ હું કે ભાઈ પાણી કેવું હતું? પાણી કેવું હતું?
અરે ભાઈ, ફૂલ ઠંડુ, બરફમાં જાણે પડ્યા છે ને એવી ફિલિંગ આવે છે અત્યારે. પણ ગંગાજી છે એટલે ચાર ડૂબકી મારવી પડે ને આરામથી મારી માં ગંગા પવિત્ર કરે.
હા એમ મારો ભાઈ એક જ
પેલો પેલો ફર્સ્ટ ટાઈમ પેલા ગયા હોય તો પંકજ બાપુ ગ્રુપમાંથી, બીજા અભય બાપુ, ત્રીજા શરદભાઈ.
હા, પંકજ બાપુ ટ્રાય કરી બધા, પછી બીજો હું. હા એમ, હા એમ.
એ વ્લોગમાં આગળ તમને ખબર પડી જ જશે.
આઈફોન તારી પાસે અમારો. હે મંથન મહારાજ જો કપડા બદલાવે છે.
આઈફોન નથી મારી પાસે, આપેલો છે.
હા મંથન મહારાજ.
મંથનભાઈ લાગી ગયા છે. આવો ભાઈ ઠંડી.
ફ્રેન્ડ્સ, જો સ્નાન કરી, ગંગા સ્નાન કરીને બધા કપડા વ્યવસ્થિત ચેન્જ કરી અને બધા બારોબાર નીકળીને ઊભા છીએ. અને પ્લસ પોઈન્ટ એ છે કે જો હરિદ્વારમાં ખૂબ આનંદ કર્યો છે. આજ લગભગ લાસ્ટ દિવસ છે મારો અહીંયા અને કાલે નીકળી જવાના છે. પણ આ એટલા દિવસ, સાત આઠ દિવસ અમે રોકાણા, એમાં ખૂબ બધા ધર્મ સ્થળોના દર્શન કર્યા, લાભ લીધો અને ખૂબ આનંદ કર્યો. કારણ કે આ જો કોઈ અહીંયા આવો ને તો બધા ધર્મ સ્થળ ફરો, બધે લાભ લીધા જેવો છે અને નવું નવું જાણવા મળે છે. અને ખૂબ સરસ લોકેશન કહીએ ને તો લોકેશન ખૂબ સરસ છે. અને બાકી તો ગંગા મૈયા ફૂલ ઠંડા છે. નાઈને બારોબાર નીકળ્યા ને તો આમ બરફ જેવું કામકાજ થઈ ગયું ઘડીક વાર તો જાણે, કારણ કે અહીંયા પાણી જ ભાઈ આ છે, શિયાળાનો સમય છે એટલે ટાઢું વાતાવરણ તો ફૂલ હોય.
ઘડીક આમ લાગ્યા.
ઉનાળામાં જો એટલા ઠંડા હોય તો આ તો શિયાળો છે. અને વિશેષ તો હવે જો આગળ કઈ જઈએ તો તમને દર્શન કરાવું હર હર ગંગે.
બાકી મને બતાવી દો એ નહીં, મને બતાવી દો જો આવી ઠંડીમાં તમે બધા નાયા છો ને હું ક્યાં બેઠો છું?
અને અમારા તોકીરભાઈને બતાવું, ફર્સ્ટ ક્લાસ તોકીરભાઈ જો આ બધું
હું આ રીતે બેઠો છું, બધા નાયા છે.
નાયા ઠંડુ પાણી.
આમાં શિવ દીદી સાથે આવી ગયા.
બેન અમારા નાયા છે શિવબેન, શિવબેન અમારા નાઈને બહાર નીકળ્યા છે, પછી કોટ પહેર્યો છે અત્યારે.
હમ
હું નથી નાયો, હું આ રીતે જ બેઠો છું અહીંયા, હેલો નથી અહીંયા. એક તો ઠંડી જ એટલી છે, હાથ કામ નથી કરતા. આ લોકો બધા નાયા છે અહીંયા, તમે વિચાર તો કરો ખાલી કેવું હશે. ભલે વાંધો નહીં અભય બાપુ. હવે હીરોબેન તમે કેમ ના નાયા? બોલ, ઠંડી લાગતી હતી? એ હીરવા બોલ, ઠંડી લાગતી હતી? આ વ્લોગમાં મૂકવાનું છે, બોલ ને બેન. એ હીરવા.
એનું ખાલી એક હસમુખ ચહેરો સારું લાગતું.
હાલો હીરવા બેન કઈ બોલશે નહીં હવે. બેન કેવી મજા આવી તમને?
બહુ ટાઢું બોર પાણી હતું તો ફર્સ્ટ ક્લાસ મજા આવી. અને ટાઢું પાણી હતું, મારા મમ્મી પપ્પા ઠરી ગયા હે, પણ મને ટાઈટ નથી લાગતી
નાવાની મજા આવી.
હા
તો મેં કોટ પહેરી જાઉં, મમ્મી પપ્પા કીધું એટલે.
આવી જા મંથન, આવી જા.
આવો મંથન,
તો કેમ છો બધા?
હાલો.
ગંગા નદીમાં નાવું હોય તો આવજો.
મજામાં જઈશો? અમે આવ્યા છીએ ગંગામાં, ત્યાં અમે નાહ્યા છીએ આપણે ગંગામાં.
ક્યાં આવ્યા છે? હા
ત્યાં આપણે નાહ્યા છીએ, પાણી બહુ ઠંડુ છે પણ વાંધો નથી.
હા બોલ, પછી હીરવાની હિન્દી બોલવું છે ભાઈ.
કોટ એટલે કોટ પહેરી લીધો. હવે જો મારી મમ્મીને મજા નથી ત્યાં
દાદા, દાદા નાયા છે.
દાદા નાયા હે, શિવબેન ને તાજ લાગે વાળ હલે. મને ટાઈમ નથી લાગતી.
હાલો હીરવા, હીરવા
હીરવા હિન્દી બોલ, એ હિન્દી બોલ,
હાલ હીરવા, હીરવા
બોલ તો ખરી.
ઠંડી લગતી આપકો? હા તો પાડ ખાલી.
ના,
હા ના એમ કઈક બોલ તો ખરી.
નહીં લગતી ઠંડી આપકો, નહીં લગતી.
બચ્ચા પાલટી ની કઈક મોજ અલગ છે આજ.
મેદાન હે નાવાનું છે,
जी हमारी बच्चा पलटी की कुछ अलग ही।
ટાઈટ લાગી.
દરિયા જેવું છે, તણાઈ જાય પણ હાકરું છે એટલે વાંધો નથી. હવે જો રિક્ષા રિક્ષામાં ઘેરે જવું છે.
તાર કોટી ઓલી છે પહેરવી કે?
બધા છે, મારા પપ્પા, મારા મમ્મી, ભાઈ છે. પછી ઘેરે જાય ને પછી ઘેરે જઈને ક્યાંક ખરીદી કરવા જાઉં, ખરીદી કરી પછી.
એ હવે ટોપી કાઢતી.